રાજુલાની અંદરમાં કનુભાઈ લહેરીની વાડીમાંથી બે મહાકાય અજગર નીકળતા તેમણે તુરંત જ વાઇલ્ડલાઇફ વોર્ડન શ્રી વિપુલભાઈ લહેરીને જાણ કરતા તેઓ તરત જ તેમની ટીમને લઈને જેઓ વાડીમાં ગયા છે અને વાડીની અંદરમાંથી બે મહાકાય અજગર જે આ ખડ જે છે એની નીચે છુપાયેલા છે. જો એની ટીમમાંથી જો રેસ્ક્યુ અત્યારે કરવાનું ચાલુ છે અને થોડી જ વારની અંદરમાંથી જોજો એ આ જે ઘાસ જે છે એની અંદરમાંથી બે વિશાળ મહાકાય અજગર નીકળવાના છે. જો બંને મહાકાય અજગર નીકળ્યા છે. જો એની જે લંબાઈની જો તમારે એની જે જો આ આખીની ટીમે પકડી અને વિપુલભાઈએ લેરી અને આ પકડી અને તરત જ તેમને વાઇલ્ડલાઇફમાં જાણ કરી અને આ બંને અજગરોને જો પેક કરી અને જંગલની અંદરમાં છોડવામાં આવ્યા છે. એટલે વિપુલભાઈ લેરીએ ખૂબ જ સરસ મજાનું જે પ્રાણી પ્રેમી છે એવા વિપુલભાઈએ એક સરસ મજાનું કાર્ય કરી અને બંને અજગરને બચાવ્યા છે. એટલે એમને BHATI TV તરફથી.
હું બિપિન કનુભાઈ લહેરી, મારી વાડી રાજુલાને અડીને, એટલે કે રાજુલા કબ્રસ્તાનની સામે આવેલ છે. ત્યાં મારા આજે સાંજના ખેડૂતનો ફોન આવ્યો કે આપણી વાડીમાં અજગર આવેલ છે. એટલે મેં વિપુલભાઈ લહેરીને જાણ કરી, એવો જંગલ ખાતાને જાણ કરી. જંગલ ખાતાની રેસ્ક્યુ ટીમ તરત જ વાડી આવી અને અજગરની શોધખોળ કરતાં એકને બદલે બે નર અને માદા બંને અહીંથી મળેલ છે, જે એ લોકોએ રેસ્ક્યુ કરી અને જંગલમાં છોડવા માટે લઈ ગયા છે. અને જંગલ ખાતાએ એકદમ તાત્કાલિક આવી અને અહીંયા રેસ્ક્યુ કર્યું છે, એ બદલ જંગલ ખાતાનો પણ હું આભારી છું.
રાજુલા વન વિભાગને વિપુલભાઈ લહેરી શ્રી તરફથી જાણ કરવામાં આવેલ છે કે અમારી વાડીએ અજગર હોવાથી તેમને રેસ્ક્યુ કરવા આવો. અમારા ઓફિસર શ્રી ગોયલ સાહેબના માર્ગદર્શન હેઠળ અમે રાજુલા રેસ્ક્યુ ટીમ અજગરનું રેસ્ક્યુ કરવા અહીંયા વિપુલભાઈ લહેરીની વાડીએ આવેલ, ત્યારે એક અજગરનું રેસ્ક્યુ કરવા આવેલ ત્યારે ત્યાંથી બે અજગર, એક નર એક માદાનું રેસ્ક્યુ કરેલ છે. અમે તેમને જંગલ વિસ્તારમાં સુરક્ષિત જગ્યાએ છોડવા જઈ રહ્યા છીએ.